હેપી ગણેશ ચતુર્થી. આજથી હું દરરોજ 10 દિવસ સુધી એક ગણપતિનો સ્કેચ બનાવવાનો છું અને હું શીખવાનો છું અને તમને પણ શીખવાડવાનો છું કે તમે ગણપતિનો સ્કેચ કઈ રીતે બનાવી શકો. એમાં પહેલાં મેં લીધો છે આ સ્કેચ રેફરન્સ ફોટો, એને A4 સાઇઝના પેજમાં બનાવવાનો છું. પેન્સિલ કલર બીજા વિડીયોમાં પૂરી. આઉટલાઇન બનાવવા આપણે પહેલાં સ્કેલ લેવું અને એક પેન્સિલ, તેની મદદથી 2 ઇંચનું માપ લઈને ચારેય બાજુએ આપણે માપના નિશાન કરી નાખીશું. ત્યાર પછી તેને આપણે જોડીશું. ચોરસ લાઈન દોરાઈ ગયા પછી આપણે ઉપર નીચે અથવા કોઈ પણ બે બાજુ છે ને નંબર આપી દઈશું અને પછી આ એપ્લિકેશનનો ઉપયોગ કરીને આપણે મોબાઈલમાં પણ જેટલી લાઈનો પેજમાં છે એટલી સ્કેચ ઉપર બનાવી લઈશું. પછી જે જગ્યાએ બોક્સમાં જ્યાં આઉટલાઈન ગણપતિની છે ને તે જગ્યાએ આપણે આઉટલાઈન કરવાનું કન્ટિન્યુ કરીશું. આંખથી હંમેશા શરૂઆત કરવી, કારણ કે આંખથી આપણે શરૂઆત કરીને તો આપણને થોડો લુક આવવા મળે કે આ ફોટો રેફરન્સ એ બનશે એમ, ને આપણને બનાવવાની પણ સરળ રહે. તો તમે એન્જોય કરો ફોટાને.
આઉટલાઇન કમ્પ્લીટ થઈ ગયા પછી આપણે કોઈ પણ ચેક લેવલ લેવાનું છે. આ 25 વાળું હોય એવી નોર્મલ ગમે એ. પછી જે આપણે ઓલા બોક્સ બનાવ્યા હતા ને તેને ભૂંસી નાખવાનું છે. આ મેથડથી આપણને થોડુંક આમ વાર તો લાગે, પણ જેવો સ્કેચ હોય ને તેવો જ બને. જો આપણે પોતાને સારો અને સરળતાથી બનાવવો હોય ને તો આ મેથડ સારામાં સારી છે. અને પછી જે આઉટલાઇન વધે ને એને આ વાસી ભૂંસી નાખવાની અને પછી એના માથે ફરીથી પેન્સિલથી ઘૂંટી નાખશું. તો આઉટલાઇન ઉપર આઉટલાઇન પાછી કરી નાખી છે ને આઉટલાઇન બનીને થઈ ગઈ છે કમ્પ્લીટ. ને આની પછીના વિડીયોમાં હું આ પેન્સિલ કલર તેની પર પૂરી ને બની શકે એટલો રિયલિસ્ટિક લુક આપવાની કોશિશ કરી. તો મળું હું તમને આની પછીના પાર્ટ 2માં. એ તમારે જોવો હોય તો મારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આશા કરું છું તમને અમારા વિડીયોમાંથી કાંઈક ને કાંઈક તો શીખવા મળ્યું જ હશે. તો હું મળું તમને મારા બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.